નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 2 દિવસથી સતત વરસી રહેલા વરસાદના કારણે ઘોઘંબા તાલુકામાં ભારે ખુવારીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે વરસાદના વિરામ બાદ સામે આવતા દ્રશ્યોમાં ખરોડ નજીક મોરિયા ફળિયા તરફ જતા રસ્તા ઉપર આવતું એક નાળું ધોવાઈ ગયું છે, તૂટી ગયું છે, જેના કારણે આસપાસના 10 જેટલા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ગઈકાલે રાત્રે ભારે વરસાદના કારણે ડેમની સામેની સાઈડે આવેલા ખરોડના મોરિયા ફળિયામાં એક નાળું જે મુખ્ય રસ્તા ઉપર બનેલું હતું એ નાળું તૂટી ગયું હતું અને ડેમના પાણીનો ધસમસતો પ્રવાહ એ નાળા ઉપરથી પસાર થઈ રહ્યો છે, જેના કારણે આજુબાજુના 10 જેટલા ગામોના લોકો માટે વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. ખરોડ જે આશ્રમ છે, કબીર આશ્રમ, તેની નજીકમાં આવેલા રોડ ઉપર આ નાળું બનેલું હતું, જેના ઉપરથી સમગ્ર વ્યવહાર, વાહન વ્યવહાર ચાલતો હતો, અવરજવર ચાલતી હતી. આ નાળું ધોવાઈ જવાના કારણે આસપાસના 10 જેટલા ગામના લોકોનો ઘોઘંબા સાથે તેમજ અન્ય રોડ સાથેનો વ્યવહાર અને સંપર્ક તૂટી ગયો છે અને લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લોકોને બહાર જવા માટે જે મુખ્ય રસ્તો હતો એના ઉપર જ આ નાળું બનેલું હતું, એટલે મોરિયા ફળિયાના લોકો તો અત્યારે અસહાય બન્યા જ છે. સાથે સાથે આ રસ્તા ઉપર આવેલા બીજા 10 જેટલા ગામના લોકો પણ નિસહાય બન્યા છે અને તેઓ માટે અવરજવર માટેનું જે એક જ માધ્યમ આ જે રોડ ઉપર હતો એ રોડ જ તૂટી જતા, એ નાળું તૂટી જતા લોકો અસહાય બન્યા છે અને તંત્ર પાસે વહેલામાં વહેલી તકે આ નાળાને રિપેરિંગ કરી અને રસ્તો ચાલુ કરાવવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Ghoghamba.
Dodamba. DB.